Darbar Gopaldas Shikshan Mahavidyalaya, Aliyabada, Prajapati Gudiya Sudhir Prasad, roll number દસ. અને આજનો ટોપિક છે ડિસેબિલિટી. તો આજે આપણે અક્ષમતાઓનો અર્થ વિશે ચર્ચા કરીશું અને ત્યારબાદ તેમાં આવતા પ્રકાર મુજબ બૌદ્ધિક અક્ષમતા જણાવો. તો એમાં આપણે પ્રસ્તાવના જોઈશું. સાંપ્રત સમયમાં શિક્ષણ અને માનવ અધિકારો પ્રત્યે વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તમામ તમામ સ્થાનિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પક્ષપાત પક્ષપાત વગરની અને શિક્ષણની સમાન તક અંગે પ્રચાર પ્રસાર કરી રહી છે. વિશ્વના તમામ દેશોમાં શિક્ષણની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં અક્ષમતા ધરાવતા બાળકોના શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યારબાદ અક્ષમતાનો અર્થ. કોઈપણ પ્રકારની એવી માનસિક કે શારીરિક વ્યવસ્થા કે જે વ્યક્તિની ઇન્દ્રિયો અથવા શરીરના કોઈ અથવા એક અથવા બે અંગોની કાર્યક્ષમતામાં ઘટાડો કરે કે બિનકાર્યક્ષમ કરે તેને અક્ષમતા કહે છે. જેના લીધે વ્યક્તિ તેની વય મુજબના સામાન્ય સંજોગોમાં થતા કાર્યો માટેનું આવશ્યક સામર્થ્ય કેળવી શકતો નથી. આવી કોઈ પણ પ્રકારની અક્ષમતા ધરાવતી વ્યક્તિને અક્ષમ વ્યક્તિ તરીકે ઓળખી શકાય છે. અમુક અક્ષમતા એવી હોય છે જે જન્મજાત હોય, જ્યારે અમુક અક્ષમતા જન્મ પછી, અમુક બીમારીના કારણે, અકસ્માતના કારણે અથવા આઘાતજનક ઘટનાના કારણે પણ ઉદ્ભવતી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો બૌદ્ધિક અક્ષમતા. બૌદ્ધિક અક્ષમતાઓ એટલે પીઆરડબલ્યુડી બે હજાર સોળ મુજબ બૌદ્ધિક અક્ષમતા એટલે તેની વ્યાખ્યા. બૌદ્ધિક અક્ષમતા એટલે એવી સ્થિતિ કે જે બૌદ્ધિક કાર્યમાં તર્ક, અધ્યયન, સમસ્યા ઉકેલ અને અનુકૂલનશીલ વર્તનમાં મહત્વપૂર્ણ મર્યાદાઓ સૂચવે છે, જેમાં રોજિંદા સામાજિક અને વ્યવહારિક કૌશલ્યોને આવરી લેવામાં આવે છે. ત્યાર પછી તેનું લક્ષણ જોઈશું તો પ્રથમ તરેહમાં કાર્યમાં ધ્યાન આપી શકતું નથી, પ્રતિક્રિયા ધીમી અને વિલંબિત હોય છે, લક્ષ્ય નક્કી ન કરી શકે, નબળા સંકલનના કારણે કોઈપણ પરિસ્થિતિમાં વિચલિત થઈ જાય, સંકલ્પનાઓ ન સમજાય, ખાસ કરીને મૂર્ત, નબળી યાદશક્તિ. બીજી તરેહમાં બાળકો અતિક્રિયાશીલ હોય છે, એક સ્થળે એક સ્થાને બેસી સ્થિર બેસી ન શકે, આંતરિક દબાણને રોકી ન શકે, પડકારજનક વર્તન દર્શાવે.
હવે આપણે જોઈએ બૌદ્ધિક અક્ષમતા ધરાવતા બાળકોનું સમાવેશન. તો વર્તન વ્યવસ્થાપન કાર્યક્રમો યોજવા, જેમાં બાળકોને સૂચનાઓ સંભાળવાની, કાર્ય સતત ચાલુ રાખવાની, વર્ગમાં તેમની જગ્યાએ બેસી રહેવાની અને અન્ય કૌશલ્યની તાલીમ આપવી. વિદ્યાર્થીઓને સ્વનિરીક્ષણની ટેકનિક ટેકનિક શીખવવી અને શીખવતી વખતે તેમને પ્રોત્સાહિત કરવા. વધુમાં વધુ દ્રશ્ય સંકેતો આપવા. માહિતી યાદ રાખવા માટે ગીત, સંગીત, જોડકા વગેરેનો ઉપયોગ કરવો. મહાવરાની તક આપવી, જેના લીધે વિદ્યાર્થીને વધુ યાદ રહી શકે.